સમગ્ર દેશમાં આજે જન્માષ્ટમીની ખૂબ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ધોરાજી શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રામાં ભગવાન શ્રી કૃષ્ણના વિવિધ અવતારો પ્રદર્શિત કરાયા હતા, તો બીજી તરફ રાસ મંડળીઓ દ્વારા રાસની રમઝટ બોલાવી હતી. આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને શહેરીજનોએ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા.
ઠેર ઠેર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી સમગ્ર દેશમાં, ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, વિશ્વભરમાં થઈ રહી છે. એ શોભાયાત્રાની શરૂઆત ધોરાજીથી થઈ છે. ધોરાજીની જનતામાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે અને આજે નગરજનોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.